Surat શહેરના ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના રૂપિયા ચાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોનની સીલ ઝડપ કરી નાસતા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે છપ્પનને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી. ઉમરા પોલીસ સ્ટેશનનો મોબાઈલ સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી dindoli પોલીસ સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ વર્ગ અ પડત પર વણ શોધાયેલા ગુનાઓને ડિટેક્ટ કરવા સૂચના આપેલ હતી. આ સાથે dindoli પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ dindoli પોલીસના પીએસઆઈ મસાની અને તેમના સ્ટાફના માણસો જ્યારે સર્વેલન્સના માણસો સાથે ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે ઇમરાન ઉર્ફે છપ્પન નામનો ઈસમ કે જેને શરીરે બ્લેક એન્ડ પિંક પટ્ટાવાળું ટી શર્ટ તથા બ્લુ જીન્સ પેન્ટ પહેરેલ, તેને ચોરી કરેલ મોબાઈલ ફોન વેચવા ભેસ્તાન આવાસમાં આવેલ સરદાર ગેટ પાસે ઊભો છે. જે બાતમી આધારે ખરાઈ કરી ખરાઈવાળી જગ્યાએ આરોપી ઇમરાન ઉર્ફે છપ્પન શાહિદ શેખ, રહેવાસી બિલ્ડિંગ નંબર એ પચાસ પાંચ, ભેસ્તાન આવાસ, dindoli, સુરતને ઝડપી પાડી તેની અંગ ઝડતી કરી અને તેની પાસેથી oneplus કંપનીનો એક કાળા કલરનો મોબાઈલ ફોન જેની કિંમત ચાલીસ હજાર મળી આવેલ. જે મોબાઈલ બાબતે આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે આજથી એક મહિના પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં રહેતા ફૈઝાન ઉર્ફે બોબડા સાથે તેની બાઇક ઉપર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગઈ. ફૈઝાન બાઇક ચલાવતો હતો, હું તેની પાછળ બેસેલો હતો. દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન ઉપર વાતો કરતા ચાલતા જતા હતા, ત્યારે મેં તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધેલ અને બંને ભેસ્તાન આવાસ જતા રહેલ હતા. જેથી ઉમરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર થયેલ તેની ખાતરી કરીને આગળની કાર્યવાહી ઉમરા પોલીસને સુપ્રત કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.